નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાના સરા ગામે જે 2 દિવસ પહેલા શેરીની સ્ટ્રીટ લાઇટો માટે સ્થાનિક લોકો દ્વારા માંગ કરાઈ હતી, તે આજરોજ તાત્કાલિક ધોરણે સરા ગ્રામ પંચાયત દ્વારા અને સરપંચ દ્વારા દલિત શેરીની સ્ટ્રીટ લાઇટનું કામગીરી હાથ ધરવામાં આવી. મૂળી તાલુકાના સરા ગામે જે 2 દિવસ પહેલા શેરીની સ્ટ્રીટ લાઇટ માટે સ્થાનિક લોકો દ્વારા માંગ કરાઈ, તે આજરોજ તાત્કાલિક ધોરણે સરા ગામ પંચાયત દ્વારા અને સરપંચ દ્વારા દલિત શેરીની સ્ટ્રીટ લાઇટનું કામગીરી હાથ ધરવામાં આવ્યું છે. હાલ ચોમાસાની એન્ટ્રી થઈ છે ત્યારે સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે સરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી નીરમસિંહ અને પ્રવીણભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ સ્ટ્રીટ લાઇટ સેવા અને સફાઈ કામગીરી શરૂ કરાઈ. Bureau chief Solanki Rajubhai, news 7 India.